કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું કુદરત, નેચર. સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. એસયુએન સન એટલે સૂર્ય. M double O N moon એટલે ચંદ્ર. S T A R S star એટલે તારા. C L O U D cloud એટલે વાદળ. R A I N rain એટલે વરસાદ. R A I N B O W rainbow એટલે મેઘધનુષ. M O U N T A I N mountain એટલે પર્વત. L A K E lake એટલે સરોવર. V A double L E Y valley એટલે ખીણ. F O R E S T forest એટલે જંગલ. H I double L hill એટલે ટેકરી. V I double L A G E village એટલે ગામડું. R I V E R river એટલે નદી. B R I D G E bridge એટલે પુલ. F I E L D field એટલે ખેતર. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.